આ મહિનો પતી જશે ને ગાડીનો હપ્તો આવે તો પૈસા રહ્યા નહીં, હવે વપરાઈ જાય. આપણને તો કંપનીમાં જો નહીં તે પગાર આવે અને ઘેરથી હપ્તો આલવાના નહીં, કેમ કે ડાઉન પેમેન્ટ બેરે બેરે આલ્યું છે. હાલું કરવું તો કરવું છે, કોકને ફોન કરું કે ભાઈ બંને હાલે તો સારું. થોડા ઘણા હતા તે હાલું સેટિંગ આમ ફરવામાં વપરાઈ જાય. એ દાડા ભિખારી કર્યા અમુક તો શું કરીએ. એને કોકને ફોન તો મારું, કોક હાલે થોડા ઘણા છે. હપ્તો તો ભરવો પડશે ને ગમે તે.
મરજીથી પૈને રે મજબૂરીનું બોનું. તારે એમની ભૂલ હોય પણ આ તો મજબૂરીનું બોનું. તો મારવન બારવન લાયેલો ને હમણાં તો અંચકલું મોડું કર્યું છે અને આ તો મોમ બેહરો આજે તો. આવ જયલા, કેમ ઉતરેલી કઢી જેવું મોડું લઈને બેહરે હું?
એટલે આ જવા દે ને, વાત શું કરું, થાકી જાઉં, કંટાળી જાઉં, ગળા ખાઈ લાવ એમ થઈ જવા તો.
શું લેવા કરાતા?
એટલે આ ગાડીનો હપ્તો હે કાલે 2 દાડો પછી, અને પૈસા રૂપિયો નહીં ખિસ્સામાં. અત્યારે તે પેલી લઈને ફરવા ગયેલો ને તે વપરાઈ જા.
એવું એમ?
હો તે હું કરું છું, હપ્તો ભરવો હોય ને આપણે તો કંપની લઈ જઈએ એ પૈસા.
હું ગામના ફરવાનું દાદા હારવાન નહીં
તાજોડ હોય થોડા ઘણા હાલ એમ કેતેલો. આ તને જ ફોન કરતેલો પણ તું આવી જવું તો હાલ તો સારું.
હું તાર જેવો લુખ્ખો જ છું લાગે છે તને?
લાગતું નહીં પણ કંઈક સેટિંગ કરી આલું તો સારું માર ભાઈ.
એક ભાઈબંધ હે, હા, વ્યાજ લેશે પણ હો, 20%, 20%.
એટલું એટલું બધું પછી ગાડી હાળી આપણે હાળા ના ભરીને જતી રહેતા.
એ તો ભાઈ હવે તારે સાહસ કરવાનું, આટલું સાહસ કર્યું તો એટલું સાહસ કર બીજું.
પણ આ ઓન ઉપર નહીં હાલે, ગાડી નહીં હાલે, આપણે આઈફોન હે.
ઓલું તો 2025 નહીં હાલે.
હે આપણે તો 5,000 લેવાના, 5,000 નો હપ્તો હાલો.
ના ના
તો શું કરીએ, 20 તો લાવવા તો પડશે, ચમ કે પાછી ગાડીનો હપ્તો બાઉન્સ થાય, પેનલ્ટી બહુ લાગે હવડે નહીં તો ફાઇનાન્સમાં યાર.
લેહનતા જઈએ આપણે.
લે કર લે તો બહુ થઈ ગયું.
અરે ભાઈ હાલશે ને વ્યાજ? એટલે આ 20% વ્યાજ લેવાનું છે, એનો બાપુ યાર લે હે. અરે દેવા બહુ કહે છે.
ખબર પડી કે શું? આજે દિવસ પૈસામાં પૈસામાં તો ટાઈમ હો જોવાનું ભૂલી જાય. એટલે આ તો 1 વાગ્યો લે, સાનો ટાઈમ થઈ.
उठाइए ना,
કયા ફોન વાગે? ના ભેગા થયા નહીં, મને નહીં ખબર.
उठाइए ना, उठाइए ना।
હો, કેટલા જોવે પૈસા? પૈસા મળી જાય પણ 20% વ્યાજ આલવું પડે. વ્યાજ ના મળે ને તો પછી હું કશું ઉઠાઈ જઈશ, સમજી જજો તમારી જાત. હા, તો નંબર મોકલો, ગૂગલ પે કરી દઉં તમને. પૈસા આલવાના પણ વ્યાજ કેવું મળે? માગો જેટલા જોવે એટલા આલું પૈસા, તો 20% વ્યાજ. ટાઈમ ટાઈમ થઈ જાય. ટેની હેની દેખાતા ચમ નહીં? કઈ કઈ નહીં જાય. ઓ ટેની, ઓ ટેની, ઓ ટેની, કઈ ના જવું ચારને ખબર નહીં પડતી.
ઓ
સાન ટાઈમ થઈ જાય એમ.
અને આજે તો તા
શું કરી દેલા?
આ પેલા અક્ષય માથે ચડાવ પેલા.
ઉભો રે, મને આ દે. તમને પૈસા સર્વિસ અડી જઈએ ને કે પગાર વધનો મળે એટલે બેઠક ખોરાક ખાવાનો. ત્યાં દે, સા લેવાનો ટાઈમ થઈ જાય. લે ફોન જાય બધા ગીરવાના.
તો ભરો.
લે ટેની.
એટલે તેની એમ શું લાગતી?
અલે ઓય, ચાલ ફોન જા.
લે ટેની ચાલ.
તમે ઉભો રે, મને નેચે ઉતરવા દે.
તેની એમ કહે પણ આઈ અમર.
મારે બેનું કામ લેવું પડશે.
એનું ટેની નહીં.
હજુ હજુ ના બોલે, ના બોલે.
તો ત્યાંની થાય આના વર્ષોના મને ઉતરી જવા દો, પછી તમારું કામ.
માથું ફાડ ખરા ને મારું.
હાલો બેન મારે તમને શું છે તમારે?
પણ આ એ તેની એમ કહે.
તે ટેની એમ ના કીધું હોય.
તો હું તો કહું તારથી કહેવાય ત્યાંની લાવી
તું શું લાગે મને? મને શું લાગે?
ઓય, સીધી સીધી રે ઊભી રહે, ખબર નહીં પડતી તમને? વડો સાન ટાઈમ થઈ જાય મારો એમ. એક તો મોબાઈલે ઝાલી ઝાલીને થાકવાનો. હું પૈસા લઉં, ઝાલી આવો મારા હારું. લો, આપણા તઈને લાવજો પાછા, મારા હારું એકલા નહીં. જા ફટાફટ લઈને આવ.
તું કેટલાની ચાલાન?
આપણા તઈને ચાલે થાય, બીજા પૈસા પાછા લો.
તઈ નહીં, પાર્લેજી લાવે પણ પાર્લેજી
હો અરે બાપા, નહીં પૈસા. જો આ દલાલવા પડે આજે, એટલે પૈસા લઈ જાય કોઈ હાલતું નહીં, એટલા જ રહે. જો સારું લેતા આવજો બાપા, અને પૈસા પાછા લાવજો.
ના, પાર્લેજી તો લાવે.
મારો પાલેજી લીધા.
તારું પાર્લેજી હું ના લાવું, તારું ના લાવું પાર્લેજી.
મારો લેતા આવો.
હા, મારા ઉભો થા, સીધી સીધી ઊભી થા.
પણ મારો પાલેજી ના લાવવાનો હોય.
બેના પાલેજ લેતા આવજો. હા, બેન આડો ફાન નાખે તમને.
સારું.
ત્યાં સીધી જા, દંડો લે જા, કોક મારશે ને તો લે, તું લે જા અને પૈસા પાછા લાવ. અને હલો ઓ ભાઈ, મારા ચશ્મા જોયેલા?
અરે
હું હાડા એક દાડો બેન બોધીને મારો હે.
ચાલતા ચશ્મા ચાલતા.
ચશ્મા કેટલા મોઘા ખબર તને?
20 રૂપિયાના હે.
અમને આ ફોટા ફાન નાખે. ચશ્મા હાડા કેટલા લાયેલો? ફોને દલણ દલણ થાકી જવું. આ બધા ગીરવો પૈસા લઈ જાય ને ફોનો આલી જાય અને હું જા દે પાછો મને તો. હા, ચલો.
બસ બસ. આ કેવી જગ્યા હે? આ જો, મને તો જંગલ હોય એમ લાગે, બીકું લાગે હે.
જો બે દ્વારાની ગાડી છે
તે આ કોક મારે હારે નહીં ને આપણે?
એટલે કોઈ ના મારો વ્યાજ વાળો તો બહુ મોટી પાર્ટી ખબર છે.
તો મને બીક લાગે હો મારે ભાઈ.
એટલે હું નહીં, તું ડોકર હે.
આ વ્યાજ વાળો ખરો ને, બહુ બધાની માલ લીધી આમ. બધાને બહુ, એટલે બહુ વ્યાજે આલ્યું છે એમ બધાનું 20-20% બધાનું બહુ બધું માર દીધું.
શું માર લીધું? હા, તો કઈ પર જવાનું?
એટલે આવી ગયું છે.
આ શું, આ બે માળનો બંગલો હે મને તો લાગે હે.
આપણે વ્યાજ વાળા ભાઈ કઈ ગયા?
વ્યાજવાળા ભાઈ એમના કેસ જયલાભાઈ નું અમે એમનું હો
ચમ એવું એમ કઈ હે તે ભાઈ?
એ ઉપર બે રહ્યા હે.
ના, આપણે એક પેલી ગાડી હલાવવાની છે, બોલાવો ને એમને જરી.
શેઠ
બોલ
આ લેવા આયા વ્યાજે પૈસા.
તું પૈસા લેવાના એમ?
અહીં પા આવજો.
બરોબર, નીચે ઉતરું.
હા,
ઊંઘવા નહીં દેતા વ્યાજે વ્યાજે કરીને.
આવો ને યાર, મારો ભાઈબંધ ફસાયેલો.
અલ્યા તું ચા લેવા નહીં મોકલ્યો મેં તને?
એટલે પેલો બોલ બોલ કરતો ટેની એનો તો માથું જ બોલ ફાટ નાખવાનો હું.
ચમ ઉભો રહે, તમે મેટર પછી સોલ્વ કરીએ આપણે. હા બોલો, શું પ્રોબ્લેમ છે તમારે?
અહીં પા આવજો ને જરી.
બોલો.
આ ભાઈ ખરા ને, આ ભાઈ એમને વ્યાજે પૈસા લેવાના છે.
હા, કેટલા લેવાના? 10,000થી ઉપર ચાલુ વ્યાજે.
પહોંચી જ જોઈએ.
પોચ બોચ ના મળે એટલે સારું પૈસા લેવાના વ્યાજે નહીં જો એવું હોય.
અરે પણ હાલ દો ને અમે કે ને.
બધા ભાઈબંધ.
તાર ભાઈ બને, તારો ભાઈ બને, મારો ભાઈ પોચ, પણ 20% વ્યાજ લઈશ હો. એ ભાઈબંધની વ્યાજ તો પૂરું લે,
એ તો વાત કરી લીધી ને આપણે, ઓકે ને બધું.
20% લે છે, ચાલશે ને?
સારું, તાર બે દાડા માર લઈશું પાછા પગાર આવે
પગાર આવવાનો
પણ એમને ના આલું, કશું ગીરવે મેલવાનું લાવો.
એ તો આલીએ ને અમે, આપણે ગાડી આલી દઈએ ને.
આપણને મેલી છે ને ઘેર તા નાહી જઈશું આપણે, જવું જ છે ને ઘેર.
કેવી આવે આપણે
મેલવાની આવે.
આવડી મોટી આમ આટલી સીટ આવી.
પેલી ઊંચી સીટ આવે ને તો હાલ દો 5,000.
હવે આજે પૈસા લઈને ગાડી નહીં ઓળખતા.
પણ જો ગાડી ફેરવામાં આવશે ફૂલ, ગીરવે મિલીને જો એટલે સારું.
ના ચાલે ફૂલ.
ગાડી હાડી બતાવી દેતા પછી
આ હેલી પડી દેખાય?
આવી કારી ગાડી હે ને ચાલશે તો વાંધો નહીં આવે.
હા
તો પછી 5,000 20% પૈસા મહિનામાં જમા કરાવી દેવા પડે કે પહેલી તારીખે જમા કરાવવાના
હે ને,
એ તો આલી દઈશું તે અમે પણ.
પછી ગાડીનો તો પતો નહીં મળે.
ના, અમે પૈસા આલી દઈશું પાછા.
હા, નહીં તો ઘેરથી કશું ઉઠાઈ જશે તો
ના, શું કહેવાય, પૈસા આલી દઈશું અમે પાછા.
તાર ભાઈ બને એમ ને તો સારું, ગાડી હાડી લેજે.
હોવે.
અમને પાછો કઈ તું હેડતો જઈશ. પહેલી તારીખે 5,000 હાલ દેજો, 20% વ્યાજ હંગાત.
હા
હો ને પણ હાલ દેજો.
સારું, ભાવ મન ના ઉઠાડી
કારી ગાડી ઉઠાઈ જઈશ ને તો જો આ તો મને લીધે તને ગાડી હાલ દો ને તો હેડ તો મોકલો તો આપને કઈ હેડ તો જો.
સારું સારું.
તો મોબાઈલ ગૂગલ પે કરી દો તને, બરાબર ચાલે ને ગૂગલ?
મારામાં તો ગૂગલ પે નહીં ચાલે, તારો નંબર આલ દે.
તાર ઓનામ ચાલતું હશે. હો, ઓનામ ચાલતું હશે.
લઈ લે ને.
ના મોબાઈલ તો કયો ગૂગલ પે અમે ચાલતો હશે. આ આપણો મોબાઈલ આ જો પૈસા નહીં આવતા મોબાઈલ ઉઠાઈ લાવો.
અમારા ના લઈ લેતા પા.
હું મોબાઈલ ચાલો એટલે નહીં ગાડી
હા,
નંબર બોલ.
નંબર આલ દે તારો.
એ તો લાવો ને, મારી આલું તમને ભાવ બધો.
હા તો તાર ભાઈબંધ એટલે ગાડી હાડી કશું નહીં લેતો. લોકો આજે પૈસા લઈ જાય ને આવું હાલ દે, આમ શું કરવાનું?
લો આ નંબર.
એટલે 5,000 નોખું બરાબર.
હા જોજે હો બા.
જો આવી જા ને,
ઓહો હો, આઈ જા આઈ જા આઈ જા.
આવી જા. હા, મળીએ તા પહેલી તારીખે. ફોન મારે શું તમને યાદ કરવાની જરૂર નહીં પડે, હું જાતે ફોન મારે.
મળીએ બરાબર.
પછી હે હવે 800 800 બધું ઉપાડ નાખે જો પહેલી તારીખે, સમજો.
ભાઈબંધ તરીકે લાયા મન ના પસંદ.
પણ આપણે હાલ દઈશું, એટલે પગાર આવે એટલે એમને પૈસા પાછા.
એટલે મારે ના બનવાનું થાય ને તો આ તો ઉઠાઈ લેશે આપણે, ખબર હશે. લે હે ને.
પણ છે ને પેલા ના આવે પછી સોલ્વ કરું. હાડા બેન મારો ને બધો અહીં લે ફોન ફોન જાય તો થાચો હું અહીંથી. અને સહા લઈને આવે ને તો ઉઠાડી દેજો મને.
હા સારું
અને આવું કોઈ લેવા આવે આજે તો પૈસા નહીં, અહીં તો મકઈ હાચા બેહરા એમ કેજો, પૈસા પૈસા પતી જાય.
સારું સારું
હું 5,000 થઈ ખુલ્લા લીધા. તું જાઓ કે તું એ હુઈ જા તને આજે.
સારું હુઈ જો. એ હા
આ તો પહેલા થઈ ને બધા વ્યાજ વાળો ને પૈસા નહીં પડતા શું વ્યાજ યાદ આવ્યું તો લોબા લોબા લટિયારો આવેલો ગાડી હારું પૈસા લઈને, પણ ગાડી મેં તો આલી દીધેલી. ફોન તો મારો તો 5,000 આલે આખા 20% વ્યાજ, વ્યાજ તો આવશે.
તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે.
લે આ તો મોબાઈલ સ્વિચ ઓફ બોલે. લે નક્કી ચૂનો લગાવી દીધો અને મને એવું લાગે. અક્ષય આપણે આ એક જણા ઉઠાવવા જઈએ એને તો કઈ ઘરમાંથી કશું ઉઠા લાગે તો ગાડી હાડી ઉઠા લઈએ.
હા, કઈ જવાનું હે?
એટલે 5,000 આલેલા ખબર આપણે હાલ હો એ બેન ભાઈ બંને લઈને આલે તે આપણે જઈએ એને ઉઠાવા.
લે હા હા, પેલો લોબો લોબો વાર વાર હતો ને. હા હો
હેન આપણે જઈએ એને ઉઠાવા.
લે આવો.
અને આ બાપા એ કોના ચાલશે તારી એને સીધી. અને કોઈ વ્યાજ હાજ હારું આવે ને તો કહેજો ધંધા બંધ કરજા, મકરો કરીએ ને તો હાચવા બે રહ્યો એમ ભૂંડો ખૂબ આવે એમાં કે. અને ઉપર ચડીને હું જજો પાછો. અને અમે આયા આ તો અક્ષય પેલો પૈસા ના આલે ને 5,000 ગાડી ઉઠા લે તો કઈ તો પાડ દે, તો ઘરમાંથી કશું ઉઠા લે પાડ નાખજો આજ બરાબર.
હા પાછું ફોન નાખું આજ તો.
ગાડીની ચાવી છે ને તારી કાર ગાડી ગાડી
પગારનું આપણું શું કરવાનું?
5,000 આજનો પગારનો પેલા ટેનિંગ ના કહેતા તાર પગાર કરે લગ પાછો ટેનિંગ નહીં કહેવાનું, એ તો હાડા બોટા નહીં કરે તારે કહેવાનું નહીં કે મને સીધા પગાર નહીં હાલે એમ કહેજો.
સારું સારું, ટેનિંગ નહીં કહું. સારું હા,
હા ગાડી કાઢ અંદર ચાલો પછી તો પૈસા લે લઈને આવી ગાડી વાપરવી પડે. હવે તો ધંધા બંધ કરી દે, નોકરી નહીં જઈએ આપણે બે જણા.
નોકરી નહીં ગયા ધંધા બંધ થઈ
હો આ 5,000 લઈને નોકરી નહીં જઈએ.
વાંધો કે
ઓ દાદા પગ ફેરવા હા બસ માથું ફાડ નાખશે બરાબર. તું કહો એટલે માથું ફાડ નાખવાનું.
અરે મારું ફાડ નાખવાનું.
ઓ મને ના મળે હોય આજ તો 5,000 જેમ તેમ આવે.
તને તેને નામ જેવી હાલત આવી ગઈ છે. હટ્યો હટ્યો કેવો લાંબો કરી દીધો.
ઉભી ઉભી કાઢો.
ये फंस गया सीएम। इसे पार्टी की मीटिंग समझ के फंस।
કઈ છે ભાઈ તાર ભાઈબંધ કઈ જો ચાલ જા પેલા.
એ તો હવારમાં જોઈ લો, મેં ખેતર ભણી જતો લો.
તે આજ કઈ તારીખ થઈ ખબર નહીં? પહેલી તારીખ થઈ ગઈ ને તું તો તાર મોટી મોટી ફેંક છે. પહેલી તારીખે પૈસા આલે, પૈસા નહીં આલવાના?
હાલ દીધા નહીં એમ.
નહીં આલ્યા, કઈ આલ્યા પૈસા?
પહેલી તારીખ થઈ, મને કીધું હાલ દેશે એમ કે ચલો હાલ દીધા હશે. તમે જુઓ ગૂગલ પે માં આયા હશે.
આ બધો લટકે ઉપર નો કે તમને આ દંડો લઈને આવ્યો તને માથું ફાડ નો કે મારા પૈસા 5,000 તો તને તો ઓળખું. લાઈ ફોન નંબર અમારો જ લાઈ,
નંબર તો ફોન જ નહીં, મને તો ઘેર ખૂબ માર્યો હતો, ફોન લઈ લીધો.
એને ઘેર લઈ જા. હું એને ઘેરથી કશું કુટાઈ જઈશ.
ચલો હા, હવારમાં ખેતર મેં જોઈ લો, મને લાગે ખેતર મેં હશે. લો હાલો જઈએ ખેતર મેં.
જો શેતમ ના મળ્યો ને તો તું ગયો પછી. એ ભેંસો ખૂબ હે, મકાઈ હું કાપવાની થઈ છે.
લો હાલો.
2 મહિના કામ કરાવું.
વર્ષોથી વેરી પ્રેમની આ દુનિયા. પહેલી તારીખ થઈ એટલે પેલા વ્યાજવાળાનો પૈસા આલવાના હતા. મહિનો થઈ ગયો એટલે વ્યાજે ખાસું ચડી ગયું છે. પણ આગળ મારે છે એ તો પેલા જયમીનને ઓળખશે, હું તો ખાલી હંગાતે જ ગયેલો ને. જે થાય એ ભાઈ તો ને કશું મગજમાં લેવું નહીં આવતું.
ચશ્મા પહેર દે લઈ જો ખબર પા મારા 5,000 અને 20% વ્યાજ ના મળ્યું ને તને તો ઓળખું, હું એને ના ઓળખું. આ લટ્ટે બધો ઉપર નાખે ના પૈસા એ કપાઈ આજે પૈસા આલું વાર કપાવા.
ના બાપા, તમે તો માની નાખો. આ રહ્યું ખેતર એનું. હે આયો.
કઈથી આવી જાય તો હું તો વાત થયેલી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
સાહેબ ઓળખાણ પડે કે નહીં?
ના, હું તો નહીં ઓળખતો તમને.
કેમ નહીં ઓળખતો?
જયમીનને એકલો જ ઓળખું. આવું ને
વ્યાજે પૈસા યાદ જ નહીં યાદ મારશે આ જયલાભાઈ.
ભાઈ તું સમજાય,
કેવા પૈસા
નહીં પેલા ભાઈને
માથું ફાડ નાખે શું આનું? એટલે તાર પૈસા નહીં આલવાના?
આલવાના હે?
સમજાય દે હું આ માથું ફાડ નાખે નહીં તો હું તને ઓળખું.
તો બાપા પૈસા તું હાલ દે, આ માથો ફાઈન નાખશે. આ તો હવાના લાકડો લઈને પડે.
આ હવનનું બધું તને એ બધું ના જાણું.
પણ હવે તો નહીં પૈસા.
તું સાઈડમાં આય ભાઈ,
ઓ બાપા, તું કશું કર ખેતર નું.
અરે પણ અમને કે ને હવે પૈસા નહીં.
સાઈડમાં આય. લે ચાલ, દંડો ચાલ, દંડો ચાલ.
એટલે હું શું કરું પણ મેં તને લાય
અરે ભાઈ
પણ હવે હું આલ દઈશ ભાઈ.
વાતચીત કર લો તમે.
બંધ થઈ જા હોભર. મેં શું કીધેલું? પૈસા નહીં આલો તો ગાડી લઈ જઈને કીધેલું ને.
ગાડી તો મારા પપ્પા ઘેર બોલે મને તો
એ બધું ના જાણું. 5,000 અને 5,000નું 20% વ્યાજ તને હોય ને તારે લઈને આવજો. આ તો આન્સર મેં તો માથું ફાડ નાખો તમને અક્ષય લાય એ
કે ગાડી તો મારા પપ્પા બોલે મન.
માથું ના ફાડ, મારા ભાઈ નું માથું ના ફોડ.
બધું ગાડી બાડી છો
અરે મારા પપ્પા મને ઘરમાં ના બેસવા દે.
સમજાઈ દો મારે શું
અરે કે ને પણ
તું સમજી જાય યાર, એ તો પાછી લઈ લઈશું વ્યાજે. હાલ વ્યાજ આપણે લઈ લઈશું.
ગાડી પર એટલે મને હું તો તારા પૈસા એ બધા
તો પરમ ફર કરી મિલે
કેમ બધે
એ વાત
તો આજ ઘેર નહીં જાવ, મને તો મારા પપ્પા ઘરમાં ના બેસવા દે.
અલ્યા હેન
ના, હું મરી જાઉં, મને દોયડું ગાલ તું
અલ્યા મન માન નોખશે તઈ મેં ગાડી હલાવેલી બાપા.
હું તો આજ ઘેર નહીં આવું વળી કઈ મન.
અલ્યા યાર માર ગયો.
ના ના
અલ્યા એ ભાઈ બધું વિચાર
ના ના, તું નાઈ જા, મને તો મારા પપ્પા મારે ઘેર વારી ગઈ.
અલ્યા ના, કઈ મારવાનું લે હે ને ઘેર વાળો
માર તો 4 લાખની ગાડી, હું તો ઘર ના પહેરે દે મને તો.
લે લે, હું તને પૈસા લાવું લે એક જગ્યાએ લે હે.
હું તો ના આવું ના. ના માર ના, તું મને ગાડી લઈ આલવારી ગઈ, હું તો નહીં આવતો.
અલ્યા હેને.